કેમ છો, મજામાં? તો જો હોજે ભેંસો હોજે ભેંસો દોવાનું ચાલુ છે અને આ અમારા ડોશી આવ્યો છે આજ બેહવા માટે.
જીવ બારીએ છોકરું ખાય હોનાનું કર્યું.
ચાલુ વરસાદમાં, ફૂલ વરસાદમાં આવ્યો છે, ફૂલ વરસાદ. હા, અને ફેમિલી
હવ.
આ પેલી જો
ફોન લઈ લે, લઈ લે ફોન. કે દાદાનો ફોન હાલ દે, કે એમ કે હાલ દે, લઈ લે.
આલ દે, આલ દે કે છે.
આમ ગોળી માર દે, ખીસું લઈને ગોળી માર દે. માર ગોળી, ગોળી માર દે. પેલા હું જોઉં હેડ. તું ગોળી માર દે, માર ગોળી. તું શું તું શું દા ફોન લાવો કે દાદાનો ફોન આલો કે લઈ લે, લઈ લે.
લઈ લે.
કે તું ના આવતો નહીં.
મારા
હમ હમ ફોન તો કામ તો કામ ફોન પર.
મારા
હમ હમ ના માં ફોન આવો કે માવો હ. હમ ફોન લાવો.
હું કીધું કાલે નહીં.
આજો કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો એમ કે આમ આમ હાલો બકા, આમ કર, લાઈક કરજો,
અંકર ફેનો અંકર.
લાઈક કરજો.
આમાં તો વાની વાળવાનું.
એમ એમ જય જય કરો.
જય માતાજી કે જય માતાજી.
ચલો, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. વરસાદ આયો મેહુલિયો આયો, વરસાદ આયો છે તો જય જય રામ. શ્રી બોલો, ગો આડો આવો તમે, ગો આડો, ગાવું પડે. ગો આડો. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. ગાતા હાથે ગાતા તો
હા હા.
આજા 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 શ્રી રામ.
આ દાદા.
આમ કરો, મારો સમજો, મારો સમજો. શ્રી રામ જય રામ. આમ કર. હા, આજા ઓહો. ગાવાનું તો છે ચાલુ. આ બાજુ ગોવિંદ બોલો હરી. આ બાજુ
હેલો, એ બેનો ડીજે ડીજે હેના યે યે પાકીટ બારી પાકીટ.
હા, ડિજંગ ડિજંગ રે. ઓહો ઓહો, ડિજંગ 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 ડિજંગ.
હે
શ્રી રામ
ખોઈ ગયું લે.
હે હે રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ. હેના
ગોવિંદ બોલો હરિ
ગોપાલ બોલો. હેના
રાધા રમણ હરિ ગોપાલ બોલો.
હેનો હેના ઓમ કર. રાધે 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 રાધે.
તો દોસ્તો, આરે મોજમાં આવી ગયા છે. વરસાદ આવ્યો છે, વરસાદી વાતાવરણ છે. એ વરસાદમાં કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો એમ કે આમ કરો કરો આમ એમ કરજો, એમ કે સબસ્ક્રાઈબ કરજો.
પાંચસો રૂપિયા લાવી
આમ અંગૂઠો લાય, અંગૂઠો એમ એ આમ કરીને આમ સબસ્ક્રાઈબ કરજો, પછી લાઈક કરજો, પછી સપોર્ટ અમને કરજો. કઈ શું થયું લ્યા?
હલવાણા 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 રે.
હા, એમ કરજો, એમ કે બધા સબસ્ક્રાઈબ કરજો હોવે, અને સપોર્ટ કરજો,
હા
એ આય.
કે સપોર્ટ કરજો. હા, હું કહું કે હું કહું, હા, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો,
હા, કટકા કરી કટકા કરે.
એ લે તારી.
રાધા રમણ હરિ ગોપાલ બોલો.
કટકા કરે, કટકા કરવાના કટકા. હાય હાય.
હા, આમ હા, લાઈક કરો, શેર કરો. અને અમારે ફેનિલ છે, ઇન્સ્ટાગ્રામમાં વાયરલ છે, એમનો વીડિયો વન મિલિયન પહોંચી જવા આવ્યો છે. તો દોસ્તો, અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે કિરણ ઝાલા જેતપુર,
હેના
સબસ્ક્રાઈબ કરજો.
ભોય પડે ભોય. ઓમ કરો ઓમ આતા કરો. ગડો.
અને અમારી મોટી ચેનલ છે વિરમ ઝાલા બ્લોગ. આપણે લેપટોપ ચાલુ કર્યું?
કરી દો.
નહીં નહીં, એ કમ્પ્લીટ ચાલુ.
ચાર્જર લાવી દો એનો ખાલી.
બે મિનિટ, ચાર્જિંગ ને ચાર્જર રેડી. એ પેલો વાયર નીકળી ગયો તો લગાવ્યું તો કમ્પ્લીટ ચાર્જિંગ સો ટકા કરીને મેલીને આવ્યો હું.
બંધ નહીં થઈ જતું.
આવા હવે હોય મેલીને
એને ડાયરેક્ટ ભરાઈને જ ચાલુ કરવાનું, એકલું ચાલુ નહીં કરવાનું, ભરાયેલું જ રાખવું બોલ.
હેને
હા હા.
તો રે અરે ભોય કેન્યા, અરે ભોય મ્યાઉ. જોજો મારો હમજો ડા, મારો હમજો આવ.
હા પડે.
એ હે વાઘ આવ્યો, એ વાઘ આવ્યો, આવ આવ
અલી ઓના હું હાશી કર. અન્યા ઉડાડજે માસી બે મિનિટ આવજે.
અને આવું કરે ઉડાર કે
આવ આવ
ના આવે ચોય ચોય ના મારો
તો ના મારા આય ખાલી.
આવ. આ બાજુ
જોર આવે એમ કે કહો.
એ વાઘ આવ્યો, આવ કન્યા.
પેલું હો ગેટ ખુલ્લું કરી દે.
આવ
પડે અરે પકડજો.
આવ
ઈ ના જવાય.
આવ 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 ડાવ કે દાદાવ. એક વિડીયો બનાવી દીધો સારું હતું નહીં? કોમેડી
આવાનું રિઝલ્ટ નહીં આવતું બરાબર.
નહીં? એ હે એ આ બેહવાની સ્ટાઇલ જો અમારા ફેન્ડલ છે ની. વાહ ભાઈ વાહ. આમ બે એક પગ અધર કરીને બે. હા.
ના, હવે હું બંને નું હતે. નહીં કેલ વેલતી તો કેલ વેલતી હતી.
એ વરસાદ આયો રે, વરસાદ આયો, આય રે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી, કારેલાનું શાક. પેલા શોર્ટ શોર્ટ વીડિયો બે ત્રણ પછી બનાવી દેજે, પેલા મને આપવા ચેનલમાં.
હવે કોઈ બનાવવાના તા ક્યાંય દોતી તો સુધી. હવે પેલી બાદ ગરમ તો બનાવાય.
એ નહીં હોય, બનાવી દેવાના.
દોરી.
હા, હું જોઈ રે.
બનાવી દે જલ્દી, બતાવી દે બધા. બેઠો તો દિન ડાયરેક્ટ પંદર સેકન્ડ.